ક્રિકેટર રિષી ઓરોઠેની થાણેની હોટલમાંથી એસઓજીએ ધરપકડ કરી હતી. પંચમહાલ જિલ્લાના આશાસ્પદ યુવા ક્રિકેટરને આઈપીએલનું સપનું બતાવીને લાખો રૂપિયા પડાવી લેવાથી માંડીને ભારતીય મહિલા ક્રિકેટ ટીમમાં કોચ રહી ચૂકેલા પિતાને આંગળીયાથી રૂપિયા 1.39 કરોડ મોકલવાના પ્રકરણમાં વોન્ટેડ એવા શહેરના પૂર્વ ક્રિકેટર રિષી ઓરોઠેની એસઓજીની ટીમે થાણેની એક હોટલમાંથી ધરપકડ કરી હતી. તેની પાસેથી એક ટેબ્લેટ રિકવર કરવામાં આવ્યું છે. 1:30 વાગે રિષી સિગારેટ પીવા માટે હોટલમાંથી બહાર નીકળ્યો હતો ત્યારે પોલીસની ટીમે તેને ઝડપી લીધો હતો. પિતા પાસેથી રિકવર કરવામાં આવેલ રૂપિયા 1.39 કરોડ મેટ્રોપોલિટન સિટીમાં ઇવેન્ટના પ્રોગ્રામમાં કરીને મોકલ્યા પૈસા હતા. પિતાનું દેવું ઉતારવા માટે રૂપિયા 1 કરોડ મોકલ્યા હતા. બાકીની રકમ ઇવેન્ટ કંપનીમાં જોડાયેલા ભાગીદારના હોવાની કેફિયત આપી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.